દેશમાં ઇલેક્ટ્રોનિક બાઇકમાં જાણીતી એવી ઓલા ઇલેક્ટ્રિકે દેશભરમાં 4000 સ્ટોર સુધી વિક્રમી વિસ્તરણ સાથે ઈવી ક્રાંતિને નવો વેગ આપ્યો છે, જેણે સર્વિસ સેન્ટરો સાથેના 3200થી વધુ નવા સ્ટોર્સ ખોલવામાં આવ્યા છે. જે સાથે સુરતના ઉધના વિસ્તારમાં પણ આ સર્વિસ સ્ટેશન તેમજ નવા સ્ટોરનું શુભારંભ કરાયો છે, જેથી તે એક જ વારમાં ભારતનું સૌથી મોટું ઈવી વિસ્તરણ બની ગયું છે. આ વિસ્તરણ મેટ્રો અને ટીયર 1 અને 2 શહેરોથી અલગ આગળ વધીને નાના નગરો અને તાલુકાઓ સુધી ફેલાયેલું છે, જેથી દેશભરમાં ઈવી સુધીની પહોંચ સરળ બની છે. ભારતની સૌથી મોટી પ્યોર પ્લે EV company Ola ઇલેક્ટ્રિકે આજે દેશભરમાં નવા નેટવર્કનું વિસ્તરણ કરી તેને 4000 સ્ટોર સુધી કરવાની જાહેરાત કરી છે, જે વર્તમાન નેટવર્કથી 4 ગણો વધારો છે. ઈવી ક્ષેત્રે ઓલા ઇલેક્ટ્રિકે તેના નેતૃત્વને મજબૂત બનાવ્યું છે. સર્વિસ સુરક્ષાઓ સાથેના 3200થી વધુ નવા સ્ટોર્સની શુભારંભ કરાયો છે. કંપની સમગ્ર ભારતમાં અલગ અલગ નગરો અને તાલુકામાં તેમજ ટીયર 1 અને ટીયર 2 શહેરોની બહાર ગાઢ પ્રવેશ કરીને મોટા પાયે ઈવી અપનાવવા માટે પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ બની છે. સુરત શહેરમાં ઉધના દરવાજા ખાતે આ નવા શોરૂમનું ઉદ્ઘાટન પણ કરાયું છે. આ વિસ્તરણ સાથે ઓલા ઇલેક્ટ્રિકે તેના સેવિંગ વાલા સ્કૂટર ઝુંબેશ હેઠળ તેનું વચન પણ પૂર્ણ કર્યું છે.